ચાલો તો થઈ ગઈ કાલ સવારની જ રાહ જોઉં છું જઠ સવાર થાય હવે તો કાલ વેલેન્ટાઇન ડે ના દી એવી તૈયાર થઈને જા કે મારી આખી કોલેજ મને જોતી ન રહી જઈને તો મારું નામ એ સોનકીની જો જો બધા લાગુ છે ને લાલ ડ્રેસ માં લાલ પરી જકાસ વિલ યુ બી માય વેલેન્ટાઇન મારે શું કહેવાનું હોય એમ કે તું મારી જીવન સાથી બનીશ હા એ તારા માટે જાને ભૂરીને કરી ને જા ભૂરીન એ તારે શું જરૂર છે ફૂલ દેવાની કોંગ્રેચ્યુલેશન સોનલ થેન્ક યુ મારી બેન પણી જીજુ હાય ઓહો આ તો મને એમ થે મે પ્રપોઝ કરી લીધો